તો સાવરકુંડલા વાસીઓ, થઈ જાવ તૈયાર, કારણ કે શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં એક ઓફર પૂરી નથી થઈ અને તમારી માટે લઈને આવી ચુક્યા છે બીજી ધમાકેદાર ઓફર. તો તમે સાચું સાંભળ્યું કે 32 ઇંચ થી લઈને 86 ઇંચ સુધીના કોઈ પણ ટીવી ની ખરીદી કરો અને તમારે ત્યાં પડેલું જૂનું ભંગાર કે બે કટકા થઈ ગયેલું કોઈ પણ ટીવી લઈ આવો ડબ્બો અને એના મેળવો 1000 રૂપિયા બાદ, એ પણ કોઈ પણ ટીવી ની ખરીદી પર. અને એટલું જ નહીં, સાથોસાથ કોઈ પણ ટીવી ની ખરીદી ઉપર તમને મળી જશે પાંચ ગિફ્ટ બિલકુલ ફ્રી. અને સાથોસાથ કોઈ પણ ટીવી ની ખરીદી કરો છો તો એની ઉપર મળી જશે એક વર્ષની પીસ ટુ પીસ ગેરંટી અને 9 વર્ષની સર્વિસ વોરંટી, એ પણ તમારા ઘરે બેઠા બેઠા. બાકી અમારી ઓલી જૂની ઓફર પણ ચાલુ જ છે કે એન્ડ્રોઈડ સ્માર્ટ એલઈડી ટીવી તમને મળી જશે ફક્ત 4500 રૂપિયામાં. એ ભાઈ, તમે હું કામ પણ ધડબડાટી બોલાવો છો?
હા ભાઈ, નફાથી તો આપણે બિલકુલ નફરત જ છે અને શ્યામથી સસ્તું તો ક્યાંય
ક્યાંય નહીં. તો રાહ કોની જોવો છો? આજે જ પહોંચી જાઓ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ. એડ્રેસ ખાસ નોટ કરી લ્યો તો જસર રોડ, નિત્યાનંદ આર્કેડ, પેલો માળ, સાવરકુંડલા.